હા, એ બધું કરીને જ આવશે.
સમીર.
ઉભા રહ્યો ને.
અત્યારે જઈ રહ્યા છીએ અમે રાજકોટના અનાથ આશ્રમમાં, કાઠિયાવાડ બાલાશ્રમ જે ગોંડલ રોડ ઉપર આવેલું છે ત્યાં. Good morning, welcome to the vlog. I hope you guys are doing great. ભાઈ, છેલ્લા 2 દિવસ તો મારા ખબર નહીં, એક તો ગળું હજી પાછું ખરાબ છે, એક તો એની પાછળ ગયા અને બીજી વસ્તુ એ કે થોડા દવાખાનાના દોડા અને હવે કોર્પોરેશન અહીંયા પેવર બ્લોકનું કામ કરાવી રહ્યું છે. મહાનગરપાલિકા દ્વારા એક સરસ અભિયાન ચલાવવામાં આવ્યું કે તમારી શેરીમાં તમારા જે ઓટા હોય ને એ પેવર બ્લોકના કરી દે. એટલે જે લોકો સિમેન્ટના ઓટા હતા એ લોકો પોતપોતાના પેવર બ્લોકના પોટા કરાવડાવ્યા. તો ગળું થોડુંક સારું થયું. આજે શનિવારની સાંજ અને આવ્યા છીએ બાલા હનુમાનજીના મંદિરે. રાજકોટનું ખૂબ જ પ્રસિદ્ધ મંદિર છે અને તમે જોઈ શકો છો, દાદાને નવો શૃંગાર કરવામાં આવ્યો છે. તો રાજકોટ ખેલ મહાકુંભમાં એથ્લેટિક ગ્રાઉન્ડ્સમાં અત્યારે છીએ અમે અને મારી ડોટર જે છે શોર્ટ પુટમાં રહી છે.
આને આનંદને મોકલી દે, હમણાં જાય.
અહીંયા બાળકોમાં ઉત્સાહ તમે જુઓ, ગજબ ઉત્સાહ છે.
એને બોલાવી લે, બહાર બોલાવી. ગાડી તો તેમાં બેઠી હશે.
સવારના પોરમાં સૂપ અને કઠોળની મોજ.
હાલો, એક ખાલી સો કઠોળવાનું.
આ એકદમ સ્ક્વેર આપેલું છે, સારું છે. વાહ.
તો મકર સંક્રાંતિની તૈયારી તમે જો.
એ મારું છે.
આ હા, તારું છે. આ બધી પતંગો અને આ બધી ફિરકીઓ, અને હજી આના કરતાં ડબલ સ્ટોક આવવાનો છે, પણ ઉડાડવા માટે નહીં. આજે રાજકોટના કાઠિયાવાડ બાલાશ્રમ ઓર્ફનેજ હોમ, અને આજે ત્યાં અમુક વસ્તુઓ જે છે આમાંથી
ફૂટપાથ પર કા
50-60 પંજા ત્યાં અને થોડાક પંજા ઘરમાં બાળકોને ઉડાડવા માટે.
આગળ જાવ. આ પંજો
રઘુ
આવી જાય, તું તાર ચિંતા કર મને નથી.
લઈને. ઓહો, કેટલી 70 છે
ટોટલ 70. ના ના, પતંગ ભાઈજી પાસે. હા, એ બધું કરીને જ આવશે.
સમીર. હાલો ભાઈ.
લેન્ડ.
ઉભા રહ્યો ને.
તો ફિરકી ઓલરેડી ગઈકાલથી દોરો પવડાવીને આવી ગયો તો ઓફિસે રાખી દીધો હતો.
એ આમરે પકડો જરા.
હવે અહીંથી અમે લોકો જઈએ છીએ કાઠિયાવાડ બાલાશ્રમ. હા, રહ્યો અમે. તો બપોરના ફાઇનલી અમે આવી ગયા છીએ રાજકોટના કાઠિયાવાડ બાલાશ્રમમાં. બહુ વર્ષો પહેલાં મને યાદ છે, મિર્ચી મામા ઇવેન્ટ અમે કરી હતી ત્યારે અમે લોકો અહીંયા આવ્યા હતા, ગોલા ખવડાવ્યા હતા બાળકોને. ત્યારે આજે બહુ વર્ષો પછી પાછું આવવાનું થયું. અને thanks to my nephew Raghu, એની ઈચ્છા હતી કે કાકા, આ વખતે પતંગ દોરા ત્યાં આપીએ. અને અમારા બંને ભાઈઓની પણ એવી ઈચ્છા હતી કે લાઈફમાં બાળકોને થોડા થોડા સમયના અંતરે એક વખત આ જગ્યાએ લઈ આવવા જોઈએ, જેથી કરીને એનામાં એક વસ્તુ રિયલાઇઝ થાય કે ભગવાને એને શું આપ્યું છે. અને એક વસ્તુ છે કે એમને કોકને કંઈક દેવા માટેની ભાવનાઓ હંમેશા અંદર મનમાં જાગૃત રહે કે ભગવાને આપણને જે આપ્યું છે ને, આપણે એમાંથી એક હિસ્સો કોઈકને આપીએ. આ વીડિયો બનાવવાનો કારણ એવું કોઈ નથી કે અમે કોઈને આપી રહ્યા છીએ તો એ દેખાડીએ. દેખાડો કરવાનો કોઈ મતલબ નથી, વિશ્વાસ કરજો. એક તહેવાર જે છે, પતંગનો તહેવાર નાનપણથી આપણે ઉજવતા આવ્યા છીએ, પણ એ તહેવાર કોકની લાઈફમાં કેટલી બધી ખુશી જે આપણને મળતી હોય ને પતંગ ઉડાડવામાં, એના કરતાં 10 ગણી ખુશી આપણને ત્યારે આપી શકે જ્યારે એમનો તહેવાર આપણે ખુશાલીથી ભરીએ. તો એક મેસેજ આપવાનો છે કે બાળકોને પણ ક્યારેક ક્યારેક અમુક વર્ષોના કે અમુક મહિનાઓના અંતરાલ પર આવી કોઈ જગ્યાએ, આજે સવારના મારો ભત્રીજો વૃદ્ધાશ્રમમાં પણ ઢોલરા પાસે જે છે ત્યાં એમના ચીક્કીના ને એના પેકેટ્સ દેવા ગયો હતો. આજે એમની ઈચ્છા હતી કે આપણે અહીંયા આવીએ, તો અમે બધા બાળકોને લઈને આજે અહીંયા આવ્યા છીએ. રાજકોટનું આ કાઠિયાવાડ બાલાશ્રમ જે છે એમના પ્રણેતા, એટલે એમનો જે પાયાનો પથ્થર જેમણે નાખ્યો 130 વર્ષ પહેલાં મોરબી સ્ટેટના his Highness કુંવર શ્રી હરભમજીજી સાહેબ જે છે, હરભમજી સાહેબ, એમના દ્વારા સ્થાપના કરવામાં આવી હતી. તો હમણાં ઘરે જોરદાર બધું મીઠાઈ મીઠાઈ ચાલે છે, અડદિયા, એની સાથે ખજૂર પાક, અને આવી ગયા છે અમરેલીના હીરાભાઈના પેંડા. એટલે આમાં અમરેલીમાં આવા પેંડા બે ત્રણ લોકો બનાવે, પણ હીરાભાઈનું નામ બહુ ફેમસ છે. અને આ પેંડા ટાઈપના હીરાભાઈએ શરૂઆત કરેલી. તો આજે અમરેલી મામાનો દીકરો આવ્યો હતો તો મસ્ત પેંડા લઈને આવ્યો છે આપણા માટે. તો બહુ જ હેક્ટિક દિવસ રહ્યો. આમ તો સંક્રાંતિ પહેલાંનો ટાઈમ હોય એટલે ઉત્સાહ પણ એટલો હોય ને ઘણા બધા કામો પણ હોય. અને આમ પણ હું હમણાં થોડોક વધારે ટાઈમ મારા ફેમિલી બિઝનેસમાં જે છે તેના હું ગાળતો હોઉં છું, એટલે વ્લોગ્સ બનાવવાના ટાઈમ બહુ ઓછો મળતો હોય છે. અને આજે જે તમને મેં કાઠિયાવાડ બાલાશ્રમના વિડીયોમાં જીસ્ટ દેખાડી, એની પાછળનું કારણ એ હતું કે બાળકોની અંદર એક સાચો મેસેજ સ્પ્રેડ થાય અને અમારા બાળકોની જે ઈચ્છા હતી કે અમારા ઘરના લોકોની જે ઈચ્છા હતી એ એક મેસેજ થકી હું તમારી સાથે શેર કરવા માગતો હતો. અને એ લોકોના હાથે એ લોકોને અમે દેતા હોય એવું એટલા માટે શૂટ નથી કર્યું, કારણ કે અમે જે કોઈ પણ સામાન છે એ બધું ત્યાંના મેનેજમેન્ટને સોંપી નીકળી ગયા હતા. અને જે બાળકો છે એ પણ કોઈ બહારના લોકોના હાથેથી લેતા હોય તો એને પણ થોડુંક મનમાં એવું ન લાગે કે હું કોકની પાસે જ લઉં છું. એટલે એમનું જ મેનેજમેન્ટ એમને સોંપી દે, આપી દે બધું, તો એ લોકો માટે એક બહુ પેલું કમ્ફર્ટ એનું હોય એટલા માટે. અને એ લોકોએ તો કીધું કે તમારા બાળકોને કદાચ તમારે દેવી હોય ફિરકી, તો મેં ના, એવું નથી કરવું, તમે તમારા હાથેથી દેજો એટલે એમને લેવામાં પણ વધારે મજા આવશે. અને ત્યાંથી અમે લોકો નીકળી ગયા અને પછી બીજા ઘણા બધા કામકાજો હતા. અને હા, એક વાત તમને જરૂરથી કહીશ, આવતીકાલનો સંક્રાંતનો દિવસ છે. આપના માટે અને આપણા પરિવાર માટે એકદમ સેફ અને શુભ સંક્રાંતિ રહે. મહેરબાની કરીને ઘરની બહાર નીકળો તો આવનારા 2-3 દિવસ તો ખાસ કરીને બાઇકમાં અને સાયકલમાં ખાસ ધ્યાન રાખજો, કારણ કે દોરી જે છે એ આજે જ એક વ્યક્તિ જે છે એના ગળામાં દોરી આવતા આવતા રહી ગઈ, કારણ કે મેં એમને દૂરથી સ્ટોપ કરી દીધું ને પછી એ દોરો જે છે એ થોડો ઊંચો લઈને ખેંચી નાખ્યો. બાકી મારી જ નજરની સામે કોકના ગળામાં એ દોરો આવતા આવતા રહી ગયો. એટલે આઈ વિશ કે બધાની માટે આ સંક્રાંતિ સેફ રહે. બની શકે તો તમારા બાઇકમાં હજુ પણ એક દિવસ બે દિવસ પેલી આગળ પેલી કમાન લાગે છે દરેક બાઇકની ઉપર, રેસકોર્સ પાસે ને બહુ બધી જગ્યાએ એ કમાન લઈને ઊભા હોય છે, એ કમાન નખાઈ દો તો પણ સેફ રહેશે. અથવા બાળકોને સંક્રાંતના બીજા દિવસે સ્કૂલ મૂકવા જાઓ અથવા આવતીકાલે સવારના કોઈ બીજી જગ્યાએ જતા હો તો મહેરબાની કરીને ગળામાં પેલો બેલ્ટ આવે છે, સેફ્ટી બેલ્ટ, અથવા મફલર છે, રૂમાલ છે, એ મોટો રૂમાલ એ બાંધીને નીકળજો. પરિવારના લોકોને પણ એ ખાસ કરીને સૂચના આપજો. અને ખાસ કરીને પ્લીઝ બર્ડ્સનું ધ્યાન રાખજો. હું તમને દિલથી એક રિક્વેસ્ટ કરું છું, એક ભાઈ તરીકે, એક મિત્ર તરીકે, કે બને જો પોસિબલ હોય તો સવારના 10 વાગ્યા પહેલાં અને સાંજે 5, 5:15 વાગ્યા પછી પતંગ ઉડાડવાનું ટાળજો, કારણ કે આ બે સમય એવો હોય છે કે સવારના 10ની પહેલાં અને સાંજે 5થી 5:30 પછી એ બર્ડ્સ માટે ગ્રુપ ફ્લાઇટ્સનો ટાઈમ હોય છે. ગ્રુપ ફ્લાઇટ્સ એટલે એકસાથે ટોળાઓના ટોળા પક્ષીઓ જે છે એ પોતાના માળા ભેગા થતા હોય અથવા છેલ્લું એક એક્સરસાઇઝ કરી લેતા હોય છે એ લોકો પોતાના માળામાં જતી પહેલાં પણ, અને જે કંઈ ફૂડ બૂડ હોય એ બધું લઈ લેતા હોય અને છેલ્લે પછી એ આરામ કરતા હોય. સાંજે 7-8 વાગ્યા પછી એની આંખો જે છે, ઘણા વડવાઓ એમ કે આંખ હવે 8 વાગ્યા પછી એની આંખો જતી રહે એમ, એટલે એ લોકો જોઈ ના શકે, એટલે ત્યાં સુધીમાં એ ગ્રુપ ફ્લાઇટ્સ લઈ લેતા હોય છે. તો મહેરબાની કરીને 5, 5:30 વાગ્યા પછી બને તો પતંગ ઉડાડવાનું ટાળજો. એ સિવાયના જે ટાઈમમાં આપણે એન્જોય કરતા હોઈએ છીએ, સંક્રાંત આપણી પાસે ઘણી બધી કલાકો હોય છે, તો એક રિક્વેસ્ટ છે. એની હાવ બહુ બધા લોકો જે છે એના મેસેજીસ આવે છે કે સમીરભાઈ શું કરી રહ્યા છે કે વ્લોગ્સ નથી આવતા, તો એની પાછળનું એક કારણ આ પણ છે, અમારા ફેમિલી બિઝનેસમાં થોડું વધારે ઓક્યુપાઈડ છું અને હમણાં થોડાક સામાજિક જવાબદારીઓ પણ બહુ બધી આવી ગઈ હતી માથે, એટલા માટે મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. Stay blessed, have a happy and safe Makar Sankranti.